બ્રેક બાદ આપનું સ્વાગત છે. ગાંધીનગર સેક્ટર-5માંથી વાછરડાનું કાપેલું માથું મળી આવવાની ઘટના બાદ પોલીસ દ્વારા સઘન તપાસ હાથ ધરાઈ છે. ગૌવંશની કતલ કરનાર કોણ છે, તેની પાછળ કોનું ભેજું છે, આવી રીતે રસ્તામાં ગૌવંશની કતલ કરીને ફેંકી દેવાનો ઉદ્દેશ આખરે શું છે? આ તમામ પ્રશ્નોને લઈને પોલીસ દ્વારા તપાસ હાથ ધરાઈ છે. જ્યારે બીજી તરફ ગૌવંશની હત્યા થઈ હોવાના સમાચાર ગાંધીનગરમાં ફેલાઈ જતા મોટી સંખ્યામાં વીએચપીના કાર્યકરો દોડી આવ્યા હતા. તેમણે ગુજરાતમાં ગૌવંશની કતલ બંધ કરોના સૂત્રોચ્ચાર પુકારીને સરકારની કામગીરી સામે રોષ વ્યક્ત કર્યો હતો. જોકે પોલીસે મામલો બીચકે નહીં તે માટે ગેરકાયદેસર રીતે મટનનો વેપાર કરતા કસાઈના દુકાનને તાકીદે તોડી પાડીને મામલો થાળે પાડવાની કોશિશ કરી હતી.
હજુ અમને એક પત્રકાર મિત્રએ થોડી વાર પહેલાં જાણ કરી, અમે લોકો બધા કાર્યકર્તાઓ સાથે આવ્યા છીએ. રામનવમીના પવિત્ર દિવસે આ ઘટના જો કોઈ ખાટકીઓએ કરી હશે તો એમને બક્ષવામાં નહીં આવે. પોલીસ તો એમની કાર્યવાહી કરી રહી છે, અમારા કાર્યકર્તા પણ એની કાર્યવાહી કરશે અને તપાસ કરશે અને જે લોકો આની અંદર સંડોવાયેલા હશે એને અમે સજા અપાવવાની પૂરેપૂરી કોશિશ કરશું.
કોઈ મેસેજ એક આવેલો કે અહીંયા કોઈ પશુનું શું છે કે નાનું મસ્તક જેવું પડેલું છે ને રસ્તા વચ્ચે કોઈ માણસે કોઈ મિસચીફ કરી હોય શું છે કે એવું લાગે છે. અને એના માટે અમે શું છે કે સંપૂર્ણ વેટરનરી ડૉક્ટર અને એમને બોલાવી, કોર્પોરેશનના અધિકારીઓને બોલાવી અને તપાસ કરી અને પછી જે કંઈ હશે આપણને આગળ જાણ કરીશું.
સુરત.